સુરતની રામુબા તેજાણી અને શાંતાબા વિડિયા હોસ્પિટલમાં નવું વર્ષ યાદગાર બન્યું હોય તેમ એક સાથે ઓગણીસ ડિલિવરી થઈ, જેમાં ઓગણીસ બાળકોએ હેમખેમ નવા વર્ષની આજીવન યાદ રહે તેમ અવતરણ કર્યું હતું. લોકો પોતાની જન્મ તારીખને કંઈક અનોખી બનાવવા હંમેશા મથામણ કરતા હોય છે. લોકોમાં પોતાના જન્મદિવસે કંઈક ખાસ દિવસ હોય તેવી ઈચ્છા હંમેશા રાખતા હોય છે. અમુક માતા પિતા પોતાના બાળકના જન્મદિન ખાસ વાર તારીખ રાખવા માટે વહેલી ડિલિવરી અથવા મોડી ડિલિવરી કરાવી ખાસ દિવસે પોતાના બાળકનો જન્મ કરાવે છે, જેથી આજીવન તેમના બાળકની યાદગીરી જન્મદિવસ બની જાય છે. સુરતમાં નવા વર્ષના પ્રથમ દિવસને યાદગાર બનાવવા સુરતની રામુબા તેજાણી અને શાંતાબા વિડિયા હોસ્પિટલમાં ઓગણીસ બાળકોનો જન્મ થયો હતો, જે આજીવન એક યાદગારી રૂપે રહેશે, જેમાં દસ છોકરાઓ અને નવ છોકરીઓનો જન્મ થયો હતો.
C P Vanani, chairman, diamond hospital. આજે એક એક બે હજાર એકવીસના રોજ આ ડાયમંડ હોસ્પિટલમાં એક સાથે ઓગણીસ ડિલિવરી થઈ. એમાં દસ નવ દીકરીનો જન્મ થયો અને દસ દીકરાઓનો જન્મ થયો. ખૂબ જ આનંદની વાત છે. આ શહેરમાં જે દાતાઓએ જે હેતુથી દાન આપ્યું છે.
રિપોર્ટર રાકેશ વાસિયા સાથે મનીષ સોલંકી, સુરત.